કે દેવા તો પડે અંતે ભોગવવા પડે, આવા કરેલા કર્મના બદલા દેવા તો પડે.
દેવારે પડે છે અંતે સૌને નડે છે રે, કરેલા કર્મના બદલા દેવારે પડે છે.
હવે આ પારધી છે ને સરસ મજાનું એ બાણ બનાવી રહ્યો છે. હે, અને ભગવાનને ખબર છે ને કે મેં વાલીને ઓલા ઝાડની પાછળ છુપાઈને માર્યો હતો. એટલે ભગવાન આપણે કહેવા માંગે છે કે એ કર્મનો બદલો હું પણ ભોગવું હો, એ કર્મનો સિદ્ધાંત છે. એટલે હું તમને પેલા દિવસથી આજે સાતમો દિવસ કથા વિરામ લેશે હમણાં, ત્યાં સુધી કહું કર્મ કરો, વિચારીને કરજો. અને એક વસ્તુ કાંઈક એવો સંકલ્પ લઈને જાજો અહીંથી આજે હો. સંકલ્પ સમજો ને, બરાબર? શું કે કાંઈક મૂકીને જાજો. ખાવાનું ન મૂકતા, પીવાનું ન મૂકતા. પીવાનું એટલે ચા હો, હા બરાબર, પણ કાંઈક એવું મૂકીને જાજો કે આજથી હું કોઈની નિંદા નહીં કરીશ. હે, ખરેખરથી આવું કંઈક મૂકીને જાજો. અને મૂકીને ગયા પછી કર્યું પાછું વ્રજમાં આવવું પડે અહીં. હા, તો પછી પાછું આવવું પડશે, મને લઈને આવવું પડશે. અરે ભલા માણસ, સાત દિવસ તમને કથા સંભળાવી, બ્રાહ્મણનો દીકરો છું, તમારી પાસે હું કંઈક માંગી શકું ને? દક્ષિણા શબ્દ બોલો ને. મારે હું તમને હૃદયથી કહું, કાંઈ નથી જોતું, પણ આવું કંઈક મૂકીને જાજો, એ મારી મોટી દક્ષિણા. તો આ કથા સાર્થક થઈ આપણી. આવું કંઈક મૂકીને જજો અહીંથી. કેમ કે નહીં તો શું પછી થાય, ભોગવવું પડે ને. અને આપણે ભોગવવું નથી હવે, આપણે તો આમ ભોગવવું છે. વૈભવોને ભોગવો અને ભગવાનને, સુદામાજીને ભગવાને આપ્યું ને, ભોગવે જ છે એ સુદામા, પણ એમાં રહીને એને ભૂલ્યા નથી. અને દારૂકને બોલાવ્યો છે અને કથા વાત કરી છે. અને પછી તો એ પારધી શોધતો શોધતો આવે છે.
અને
અવધરે પુરીના રાજા એ રામે વાલીને માર્યો ત્યારે ઓલા ન્યાયના ભણેલા બંધન લાગથી નડે છે.
અવધપુરીના રાજા રામે વાલીને માર્યો ત્યારે નાયના હણેલા બંધન લાભથી નડે છે.
જોર છે છતાં એ કાંઈ નવ હાલ્યું રામનું, પ્રાચીને મેદાને જઈને ઈ ઋણલા ભરે છે રે.
ઓહો,
કરેલા કર્મના બદલા દેવા રે પડે છે. કરેલા કર્મના બદલા દેવા રે પડે.
આમ તો શ્રાપ છે ને ભગવાનના વંશને કોનો હતો? ગાંધારીનો હતો ને. અને બે ભગવાને કાર્ય કરવા છે, ભૂમિનો ભાર હણવો છે, એટલા એટલે જ આ કાર્ય ભગવાન કરી રહ્યા છે. અને જરાએ બાણ છોડ્યું છે અને જ્યારે જરા બરાબરથી ભગવાનની પાસે આવે ને જોયું તો ભગવાન એક પગ ઉપર પગ ચડાવીને બેઠા છે. જરાએ ભગવાનની ક્ષમા માંગી અને ભાગવતજી એવું કહે છે કે જરા આપણો હિસાબ બરાબર થઈ ગયો છે. રામા અવતારમાં મેં તને છુપાઈને બાણ માર્યું, હિસાબ બરાબર મારો ને તારો. અને બતાવ્યું છે જરાને ભગવાને વિમાનમાં મોકલ્યો છે અને પલકારામાં સ્વધામ ગયા છે ભગવાન. સદેહે ભગવાન અંતર ધ્યાન થયા છે. ભાગવતજી આવું કહે છે વાલા કુટુંબીજનો, સમજાયું શું કહું છું? સદેહે ભગવાન સ્વધામ ગયા છે.